નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે તસ્કરો ત્રાટક્યા. એક મકાનનું તાળું તોડી એક રૂપિયો ત્રાણું પૈસા લાખના સોના ચાંદીના દાગીના ઉઠાવી ગયા. મકાન માલિક સવારના સવા છ વાગ્યે તાળું મારીને ચાલવા નીકળ્યા, ત્યારબાદ પોણા સાત વાગ્યાના સમયે મકાનમાં ચોરી થયાની જાણ થઈ. પંદર મિનિટના ટૂંકા સમયમાં તસ્કરો તાળું તોડીને ચોરી કરી ગયા તે બાબતે આશ્ચર્ય સર્જાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે પાનપડીકીનો ધંધો કરતા એક રહીશના મકાનમાંથી તસ્કરો રૂપિયા એક લાખ ત્રાણું હજાર પાંચસોની કિંમતના સોના ચાંદીના દાગીના ઉઠાવી ગયા હતા. આ અંગે રાજપારડી પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડી ગામે નીલકંઠ સોસાયટીમાં રહેતા યોગેશ ચંદ્રવદન દોશી ગતરોજ તારીખ દશાંશ એક ચારમીના રોજ સવારના સવા છ વાગ્યાના અરસામાં જાગીને તેમના પત્નીને હું ચાલવા જાઉં છું એમ કહીને ચાલવા નીકળ્યા હતા. આ દરમિયાન તેમણે ઘરની લોખંડની ગ્રીલને બહારથી તાળું માર્યું હતું. ત્યારબાદ પોણા સાત વાગ્યાના સમયે તેમના પત્ની જાગ્યા હતા અને ઘરના દરવાજાની ગ્રીલ ખુલ્લી જોતા ત્યાં જઈને જોતા ગ્રીલને મારેલું તાળું નીચે પડેલું હતું અને નકુચો તૂટેલો હતો. તેમણે ઘરમાં જઈને જોતા તિજોરીની અંદરના લોકર તૂટેલા હતા અને તેમાં મૂકેલ સોના ચાંદીના દાગીનાની ચોરી થયેલ હોવાનું જણાયું હતું. ત્યારબાદ યોગેશભાઈ ઘરે આવ્યા હતા. પોલીસ ફરિયાદમાં જણાવાયા મુજબ, તિજોરીમાં મૂકેલ રૂપિયા એક લાખ ત્રાણું હજાર પાંચસોની કિંમતના સોના ચાંદીના વિવિધ દાગીના ચોરાયા હતા. મકાન માલિક ગ્રીલને તાળું મારીને ચાલવા ગયા ત્યારબાદ ત્રીસ મિનિટના ટૂંકા સમયમાં તસ્કરો તાળું અને તિજોરી તોડીને એક રૂપિયો ત્રાણું પૈસા લાખની માતબર રકમનો મુદ્દામાલ કેવી રીતે ચોરી ગયા એ બાબતે આશ્ચર્ય સર્જાયું હતું. અને રાજપારડી નગરના મધ્યમાં ભરચક વિસ્તારમાં આવેલ નીલકંઠ સોસાયટીના મકાનમાં તાળું તોડીને તસ્કરો ત્રીસ મિનિટના સમયમાં ચોરી કરવામાં કેવી રીતે સફળ થયા એ બાબતે પણ આશ્ચર્ય જોવા મળ્યું હતું. ઘટના સંદર્ભે મકાનમાલિક યોગેશ ચંદ્રવદન દોશી, રહેવાસી નીલકંઠ સોસાયટી, રાજપારડી, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાએ રાજપારડી પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. Reporter Malek Sirajuddin, B N news, Jhagadia.